વૈરાગનો ઉભરો આવે. આ ઓલા સોડા વોટરની બાટલી કેમ ખોલી અને ઉભરો આવે, એમ વૈરાગનો ઉભરો આવે. હા, પણ પાછો 2 દિવસમાં બેસી જાવ ને આ ન કરે. વૈરાગના ઉભરા આવે. પેલો ભાઈ છે ને, કાંઈક ઘરમાં ઝઘડો થાય ને તેની પત્નીને રોજ ધમકાવે, જો વધારે બોલીશ તો બાવો થઈ જઈશ. તેની પત્ની બિચારી ગભરાઈ જાય કે આ બાવો થઈ જાય, મારા નાના છોકરા, મારા એને ભણાવવા ગણાવવા, અને બિચારી ઢીલી પડી જાય. પછી તો આને બસ ફાવી ગયું, કાંઈક ઝઘડો થાય તો તરત ધમકી આપે, જો વધારે બોલીશ તો હું બાવો થઈ જઈશ. 20 વર્ષ આમ કર્યું, બિચારીને ગભરાવી ગભરાવી તો પછી છોકરા થઈ ગયા મોટા, ભણી ગણી ગયા, પરણી ગયા. એક વાર કઈ ઝઘડો થયો, પાછો બોલ્યો, જો વધારે કઈ બોલીશ ને તો બાવો થઈ જાય. ત્યારે એની પત્ની કીધું, જા ભાગ. 20 વર્ષથી જા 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 જા, સાચું કહું છું. આ બોલે, હું સાચું જ કહું છું, જાઓ, પછી તમે પસ્તાશો. કાંઈ નહીં પસ્તાઈ, છોકરા મોટા થઈ ગયા, જોજો, કાંઈ જોવું નથી, તું જા. અને એવું લાગે એવું નીકળી ગયું જુનાગઢ. હા, ભગવા કપડા સીવડાવ્યા ને એ ગિરનારના ઉપર ખિસ્સામાં રૂપિયા હતા ત્યાં સુધી તો હોટલમાં ખાધું, ખાલી ટિકિટના બચે. પછી એમ થયું કે આ ટિકિટના જો વપરાઈ જાય તો પછી ઘેરે પોગવું કેમ? હા, એટલે આવ્યો એમના 15 દીમાં પાછો. અને પેલી બેન બિચારી દરવાજાની બહાર છાણા થાપતી, પાણીની ડોલ અને છાણા થાપે. ન્યાથી નીકળ્યો અને ન્યાથી એની પત્નીને પૂછે, અરે કોઈ જુનાગઢ કા રાસ્તા દિખાવ. લે, એની પત્નીને થયું કે એમ નામ આવ્યો છે. આમ કે એની પત્ની કઈ ધ્યાન ન આવ્યું, આમ જતો રહ્યો.
પાછો ફેર્યો. અરે ભાઈ, જુનાગઢ કા રાસ્તા કિધર હે? એની પત્ની ઊભી થઈ, પેલી છાણવાળી પાણીની ડોલ હતી ને, નાખી માથે અને એક લાત મારી સીધો ખડકીમાં, જુનાગઢ કા એ રાસ્તા. હાર નો ચડતો તો બાવો બન્યો, બાવો થઈ ગયો. કાચો વૈરાગ.